દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં ત્રિવેણી સંગમ પવિત્ર ગણાતી હરણાવ નદી બન્યું ગંદકીનું સામ્રાજ્ય. પવિત્ર ગણાતી નદી અત્યારે ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. લાગતા વળગતા તંત્રને ઢોલ વગાડી વગાડીને જગાડવાની જરૂર. આ બાબતે નગરપાલિકાની સાથે મુલાકાતમાં જણાવ્યું કે આ સિંચાઈ વિભાગ અંદર આવે એવું નગરપાલિકામાંથી જાણવા મળ્યું હતું. સિંચાઈ વિભાગની આળસને લીધે પવિત્ર નદી ગંદકી દેખાઈ રહી છે. અંદર પ્લાસ્ટિક કચરો તેમજ અન્ય કચરો જાણે કચરાપેટી હોય તેવી રીતે ફેંકવામાં આવે છે. સિંચાઈ વિભાગ કુંભકર્ણની ઘોર નિદ્રામાં હોય તો જાગે તેવી જાગૃત નાગરિકો દ્વારા માંગ અથવા કચરો ફેંકેલાને નોટિસ આપે તેવી માંગ ઉઠવા પામી છે. આવી ગંદકીને લીધે આગળ અનેક માછલીનું મરણ થયું હતું. માછલીનું મરણ થાય તે પહેલાં તંત્રને ઢોલ વગાડીને જગાડવાની જરૂરી. જળની જીવ માછલીઓ મરણ પામશે તો જવાબદાર આખરે કોણ? મામલતદાર અધિકારી તેમજ પ્રાંત અધિકારી એક ઉડતી નજર નાખે તેવી માંગ ઉઠવા પામી. એક બાજુ સ્વચ્છ અભિયાનની સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચો કરવામાં આવતો હોય છે અને ખેડબ્રહ્મા શહેરમાં તંત્રના અધિકારીઓને લીધે નદી બની ગંદકીનું સામ્રાજ્ય, તેનું શું? પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.